Hello everyone, a very good morning. Shri કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે જેના નામથી આપણા જીવનની શરૂઆત થાય છે કે જેના નામથી મારી પોતાની સવાર થાય છે, એના વ્યક્તિત્વ વિશે મારે તમને બધાને આજે કહેવું છે કે શ્રી કૃષ્ણનું વ્યક્તિત્વ કેવું હતું. એમાં કહું ને તો માનવ જીવનના એકે એક પાસાને વ્યવસ્થિત રીતે સમજાવતું કોઈનું વ્યક્તિત્વ હોય ને તો શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ એ ત્યાગની પરાકાષ્ઠા છે. શ્રી કૃષ્ણ ત્યાગ સમજાવે છે, માત્ર બોલીને નહીં પણ જીવીને. દરેક વ્યક્તિ એના જીવનમાં બે રીતે અટેચ થતો હોય છે. એક તો ઇમોશનલ અટેચમેન્ટ, બીજું મટીરિયાલિસ્ટિક અટેચમેન્ટ. જરૂર પડીને ત્યારે માં યશોદા, નંદ, રાધા પોતાની અતિ પ્રિય સખી અને સખાવૃંદ મૂકીને શ્રી કૃષ્ણ ચાલ્યા ગયા. જે રાધા જોડે કૃષ્ણ પૂજાય છે ને, એ રાધાને મૂકીને પણ શ્રી કૃષ્ણ ચાલ્યા ગયા અને એની પાછું વાળું પણ જોયું નહીં. તો વિચાર કરો કેટલો સ્ટ્રોંગ will power હશે એ વ્યક્તિનો. ઇમોશનલ અટેચમેન્ટ તો કનૈયાએ નાનપણમાં જ મૂકી દીધું. મારા મિત્રો, મારી સખી, મારી રાધા, જો એમનેમ જ કર્યા કર્યું હોત ને તો આ વિશ્વને ક્યારે પણ યુગ પુરુષ ન મળી શકત, આપણને ક્યારે પણ આપણા કૃષ્ણ ન મળી શકત. એવી જ રીતે બીજો કિસ્સો કહું ને તો કંસના વધ પછી મથુરા નગરી વસાવી, નવ નિર્માણ કર્યું મથુરાનું અને કેટલી વાર મથુરામાં ફેરફાર કર્યા અને જરૂર પડીને ત્યારે ભરી મથુરા મૂકી અને ભગવાને સ્થળાંતર કર્યું અને દ્વારકાનું નિર્માણ કર્યું. દ્વારકામાં નવી નગરી સ્થાપી અને નવું જીવન શરૂ કર્યું. જો ત્યારે શ્રી કૃષ્ણએ મથુરાને મૂકવા ટાઈમે એમ કીધું હોત કે મારું રાજ્ય, મારું નગર, આ તો મેં વ્યવસ્થા કરી છે, હું આને મૂકીને ક્યાં જાઉં, તો દ્વારકા ક્યારે પણ ન વસી શકત અને આપણને દ્વારકા અને આપણા કૃષ્ણ ક્યારે પણ ન મળત. અને પછી એણે દ્વારકા વસાવી અને શ્રી કૃષ્ણએ ત્યારે જ મટીરિયાલિસ્ટિક અટેચમેન્ટ છોડી દીધું. એટલે ટૂંકમાં કહું ને તો શ્રી કૃષ્ણથી આપણે ગીતા શીખીએ કે ન શીખીએ, પણ જીવન જીવવાનું તો જરૂર શીખવું જોઈએ કે ક્યારે આપણા જીવનમાં કઈ વસ્તુનો ત્યાગ કરવો, ક્યારે જીવન કઈ રીતે જીવવું, એ શ્રી કૃષ્ણ આપણને શીખવાડે છે કે સંબંધ જો આપણે સાચવવા હોય ને તો અમુક વસ્તુ જાતી કરી દેવી. ખબર આપણે બધા કહેતા હોય કે જાતું કરી દેતા શીખો ને એટલે સંબંધ ટકી જ જાય. આ એક નિયમ છે. અને જો સામે સામે ટસલ લેતા હોય ને તો સંબંધ તૂટે તૂટે અને તૂટે જ. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अब हम सभी की अर्ली मॉर्निंग तो ज़बरदस्त हो गई है और आज तो मम्मी बा सभी जाने वाले हैं मंडप मुहूर्त में, तो घर पे सिर्फ मैं अकेली रहने वाली हूँ। तो आज आप सभी को एक नई रेसिपी दिखाएंगे, क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे।
હે બેન, આ કુર્તીને ઢગલા પડ્યા, તારા કબાટ ભર્યા, તો હવે એ શું કરવાનું? લઈ જવાની બધી?
બધી નથી લઈ જવાની, એમાંથી અમુક લઈ જવાની છે.
હા,
એટલે હમણાં હું નવરી થાવ ને એટલે ઘરમાં આવું કોઈ નથી મારી સિવાય, તો હું ને મમ્મી હમણાં બેહીએ અને જોઈ કે કઈ કઈ છે એ લઈ જવાની છે.
પણ મમ્મીના માંડવે જવું છે.
એટલે ત્યાંથી આવે ને પછી એટલે બધી કુર્તી કાઢું બારી, એમાંથી જેટલી લઈ જવી હશે અડધી હારી હારી હશે ને એ બધી રાખાય, બાકીની જે પહેરી છે ને એ બધી છે એ બધી દઈ દેવું કોકને,
આયા. હા હા, બસ બસ બસ.
કારણ કે ન્યાય મારે હમાડવી ને પાછી બધી.
તારા બૂટ ચંપલ લે,
એમાંથી થોડાક લઈ જાય થોડાક રાખાય.
ભલે ને માળિયામાં જ પડ્યા રે, જોતા હોય તો લઈ જવાના એમ.
હા, એ તો એમ કરે. બાકી આ કુર્તી ને હજી તો આજે કુર્તી કાઢું,
પણ તે પાછું વાળું જોયું જ નથી.
પાછું વાળું જોયું નથી ને ફાટતું નથી એમ કયો.
લુગડા.
મુંબઈ થી લઈ પણ ફાટે નહીં તેમ હું શું કરું?
વાહ,
બધા એમ જ કહેતા હશે છોકરી કેટલો ખર્ચો કરે કેટલો ખર્ચો કરે, પણ મારે ફાટતા જ નથી. 7-7 8-8 વર્ષ જૂના સ્વેટર છે પણ નો ફાટે તો મારે શું કરવું?
પછી દઈ દેવાય કોકને.
એટલે જ ને.
લે
અને પહેરાણાય નથી એટલી બધી વાર.
બસ.
એટલે મેં એમ જ કીધું, મેં કીધું જો બધું છે ને હું નિરાતે કાઢું અને પછી કુર્તીની અત્યારે હમણાં કાઢી ને તેમાં જેટલી જોતી છે એટલી કુર્તી રાખાય, બાકી બધી થેલો પેક કરી દે આખો.
હા, બસ બસ બસ
મમ્મીને કહી દે જેને દેવું હોય એને દઈ દે.
બસ બસ, એમ જ.
એટલે પછી ન્યાય મારે લઈ તો જાવી ને. તમે કેટલા જોડી કપડા લઈને આવ્યા હતા?
હું ચાલી પોલકા.
લઈને આવ્યા હતા?
હા, આણામાં અને 2-2 રૂપિયાનો પીસ બ્લાઉઝનો, તઈ કાંઈ મેચિંગ નહોતું,
ઓહો ઓહો ઓહો, ગમે એ પહેલે હાલે.
ગમે એ પહેલે. અને હવા હોનો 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 હાડલો હાડલો અને મોળિયા વાળા પીસ અઢી અઢી બે બે રૂપિયાના લે.
અત્યારે બ્લાઉઝની સિલાઈ ખાલી 4 બ્લાઉઝ સીવડાવ્યા ને બા તોય 2000 સિલાઈ.
અને મારું આણું જોવા આવ્યા બધા કે આ કેટલું આણું લઈ આવીશ.
ઓહો હો ઓહો,
દીધું તું, ખોટું ન કે અમારા કાકાએ સોનાનો ચેન આપ્યો તો, તાર દાદાને વીંટી આપી હતી કંહારમાં, પાછી ખોળો ભરવાની વીંટી આપી, મારો બે વીંટી આપી એને.
હા હા, વીટી આપી દે હોનાની. હા હા,
તો મારા લગ્ન થયા ને હાથ દીએ તેડવા આવે, બરોબર?
હા
હું તો હાવ નાની હતી, 14-16 વર્ષ એટલે ને તે ખોળે નાળિયેર નાખે ને આમાં આપણને વળાવતા, એવી મને કઈ ખબર ન પડે.
હા હા, તમે તો સીધા જોઈ
ઘોડા ગાડી બહાર ઊભી હતી ત્રણ, અહીંયા બધા મળતા હતા ને એવું કરતા હતા, ઘોડા ગાડી બેસી ગઈ.
માંડ આવ્યા તો મને લેવા.
પછી બધા ગોતે, જયા ક્યાં ગયા, જયા ક્યાં ગયા, ખોળે નાળિયેર નાખું. તા તો જ્યાં ઘોડા ગાડીને બેહું તા જોવે તા હું બેઠી. મારે કાકી કે બેન હેઠી ઉતરતું, હજી ખોળે નાળિયેર નાખું. પછી સૂરજ વધાર્યો, ખોળે નાળિયેર નાખ્યું, પીર તાણી તઈ, અને પછી તઈ તાણતા બાપા, અટાણ કોને ખબર.
પાછી તાણે
પછી ઘોડા ગાડી મને લઈ ગયા.
બા તો ઘોડા ગાડી જોઈને.
અરે હાથ દી તો મને ભગવાન જોવા મળ્યા, હાથ દી કાઢ્યા એમાં.
તમારી ઉંમર એ નાની હતી ને,
હાવ નાની, 16 વર્ષ,
એને શું ભાન પડે 16 વર્ષની છોકરીને.
કાંઈ ખબર જ ન પડે. તો
અત્યારે તો બા ખર્ચા કેટલા તમારી નજરની સામે આપણે કરીએ.
આ ઘરવાળો કહેવાય, આપણો વર કહેવાય, એ ભાન નહોતી. લે હવે તારે કઈ કેવું બોલ.
હા, જોવાય નહોતા મેળા.
એ તેની લાશ ખોલી તે જોયા, આ માર ઘરવાળો.
અરે રે,
હું અરે રે
આવું હતું.
આવું હતું.
અત્યારે તો બા બધી વસ્તુનું કેટલું નક્કી કરવા જઈ.
હવે તો તું નામ જ લેમાં,
લગ્નમાં આ પહેરવાનું, બેયને હરખું પહેરવાનું.
અવડી છોકરીને ખબર પડે બધી, અવડીને. અને કંકોત્રી કેદી નક્કી કરવા તાર જોવા જાવ?
હવે કાકામાંથી નવરા થાય ને પછી મેં કીધું આ લગ્ન મમ્મીને છે એ પતી જાય 2-3 દીમાં, પછી અમે જોવા જઈ.
હા હા હા, બસ પાસ પાસ કરી આવો.
હા, એવું લાગે ને તો એને કીધું છે કે નમૂના એ કે જે છે ને એ બધા તમને ઘરે આપશું બા દાદાને જોવા.
હા બસ
તો મેં કીધું એમ કરશું, અમે લઈ આવશું, ઘરે જ લઈ આવશું.
બસ,
ત્યાં જોવું, જો ત્યાં પસંદ નહીં આવે તો અમુક નમૂના જે ગમશે ને એ બધા ઘરે લેતા આવશું.
હા બસ એમ કરાય.
એ પપ્પાના દોસ્તાર જ છે
હા ભાઈ હા. અને આમાં બેન તું 5000 વાળી લે કે 500 વાળી લે, 50 વાળી લે, જવાની જ ક્યાં?
કચરામાં.
બસ
ઈ તો ખાલી દે ને 5 મિનિટ એટલે બધા જોહે.
પછી વહી જાય, કાંક પશ્ચિમ દઈ દે, બીજું કાંઈ ન થાય એનું.
હા, પસ્તીમ દઈ દે. ઈ તો ઈ જ કેતા હતા મમ્મી ની બધા, ઈ કે આપણે જોઈએ એમ.
એમાં જો ભગવાનના નામ લખ્યા હોય, ફોટા દોર્યા હોય, બરોબર, નો કસરામ નખાય કાંઈ એના પછી ન થાય એમ.
એટલે જ ને. હા, નો થાય. એટલે જોઈ મેં કીધું કે કઈ રીતનું છપાવું, ત્યાં જાય પછી આપણને ખબર.
બસ સોય વિચારીને સપાવાય,
હા, એટલે મેં કીધું અત્યારે છપાઈ નાખીએ ને તો હમણાં પાછું મુંબઈ જવાનું છે.
ગળિયા કરી દેવાય તો
એટલે જ ને, પછી તો ટાઈમ નો રે, ત્યાં તો ખીહર આંબી જાહે.
નહીં નહીં, બસ બસ
એટલે મેં કીધું પેલા નક્કી કરી નાખીએ ને પછી તો ત્યાં છપાવા જવાનું જ રહી.
બસ.
મમ્મી તૈયાર થઈને બેહી ગયા છે હાડી પહેરીને.
હા, હું અહીંયા આપણે આસુ કાકા અહીંયા આજે માંડવો છે, પેલા માંડવો નાખશે અને પછી ઓલા જેવલની જનોઈ છે, બે અત્યારે ભેગું છે.
હા, ઓકે, ભેગું જ છે આજે.
અહીંયા તો આગળ એની જનોઈની વિધિ ને હવનની છે, તે પેલા અમે માંડવો નાખી અને પછી થોડીક એની વિધિ થાય ને ત્યાં સુધી બેહાય.
હા, ઓકે,
એટલે જવાનું તો અત્યારે બધાને જમવા, પણ આજે નહીં, કાલે પણ ઓલા ઝૂલીને લગ્ન છે ને, તો કાલે બધાય જાવું.
હા, ઓકે
અત્યારે તાર પપ્પા અને હર્ષ ને બધા અહીંયા છે જમવામાં.
ઓકે,
અમે એટલે મેં કીધું કે અમે નહીં આવીએ આજે, અમે કાલે આવશું.
કાલ આવશું.
એટલે તો ત્યાં જો હવન ને જનોઈ ને ઓલો બડવો દોડાવે ને એ બધું છે, તો ઘડીક વાર હું ત્યાં બેહાય અને પછી હું આવું ત્યાં તું એમ કરજે કે કઢીને ખીચડી કરી નાખી કે.
હા હા, ઓકે. હા, તો પપ્પા તો છે નહીં.
હા, અને કઢી ન કરવી હોય તો ઓલી ગિરનારી ખીચડી કરી નાખી.
હા, તો એમ જ કરી નાખી, ખીચડી ખાલી કરી નાખીશું. રેડી?
હા, બાને હાલશે ને દાદાને હાલશે.
દાદાની હાલશે, મારે હાલશે, તારે હાલશે.
હા,
પપ્પાને એકને દાળ ભાત જોઈ.
એને દાળ ભાત જોઈ તો એ તો ન્યા છે સવારના એમ.
હા, ઈ સવારના ન્યા છે.
એટલે તો હું જાઉં છું હવે ત્યારે, ને વહેલું મોડું થાય તે ઘડીક વાર હું ત્યાં બેહાય.
ઓકે.
અને પાછું 4 વાગે હાંજી છે.
હા, ચાર હાંજે નહીં હોય, હાંજે તો પીઠી છે.
હાંજી નહીં, પીઠી ને મામેરા ને પીઠી છે 4 વાગે, એ બધું વાડીએ છે.
હા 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 હા, ઓકે. તો ત્યારે વાડી જવાનું છે બપોરે?
તો હા, તો તારે આવું તો મેં કીધું આપણે મા દીકરી ત્યાં આવી જાય, ઠેઠ ગજેરાપુરામાં જવું તે.
ઓકે.
તો અત્યારે તો આ બધું ઘેરે છે, તો હું અહીં જઈ આવું.
આ તો મંડપ ઘેરે છે, તો મંડપમાં જઈ આવો, ત્યાં હું બધું કામ કરું.
હા, પછી ડિસ્કો દાંડિયા અહીંયા છે તો.
ઓકે, વાંધો નહીં, હાલો તો પતાવી નાખું.
હા, તો અત્યારે તારે વીડિયાનું બધું કામ કરી નાખ ને, તો પછી સાંજે પછી તો ત્યાં જવા થાય બધું.
હા, ફ્રી રહે. ઓકે, હાલો.
તો અત્યારે કામ બધું થઈ ગયું છે, ખાલી રસોઈ તાર કરવાની છે.
ઓકે, ખીચડી બનાવી નાખીશ.
હા.
और अभी हम आ गए हैं किचन में और आज आप सबने सुना ही होगा कि मेन्यू में क्या है, वघारेली मसाला खिचड़ी। तो चलिए मसाला खिचड़ी बनाना स्टेप बाय स्टेप स्टार्ट करते हैं। મસાલા ખીચડી બનાવવા માટે આપણે સૌથી પહેલા ચોખા અને તુવેરની દાળ લઈ લીધેલી છે. ચોખા આપણે ખીચડિયા લેવાના છે, કારણ કે આ ચોખાથી આપણી જે ખીચડી છે એ એકદમ સરસ બને છે. અને જેટલા પ્રમાણમાં ચોખા લઈએ એના અડધા પ્રમાણની દાળ લેવાની છે. તો બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. બંને વસ્તુને વોશ કરી અને આપણે આને 20 થી 25 મિનિટ જેવી પલાળવા મૂકી દઈશું. ખીચડી આપણી સારી રીતે પલળે છે ત્યાં સુધી આપણે બીજો જે મસાલો છે વઘાર માટેનો એ રેડી કરી લઈએ. દેશી સ્ટાઇલ કરવાની છે એટલે અમે ખાંડણી લઈ લીધેલી છે. હવે એની અંદર નાખી દઈશું આપણે લસણની બે કળીઓ લીધી હતી મેં, એના નાના નાના ટુકડા કરી દીધેલા છે, એ કળીઓ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે એની અંદર નાખી દઈશું મરચા. જો તમે આદુ ખાતા હોય તો તમે આદુ પણ નાખી શકો છો. આને આપણે મિક્સરમાં ફેરવીએ ને તો પણ પેસ્ટ થઈ જાય, પણ આને વ્યવસ્થિત રીતે ખાંડવાથી એકદમ જબરદસ્ત ટેસ્ટ આવે છે. તો ચાલો આને આપણે ખાંડીને આની એક પેસ્ટ તૈયાર કરી લઈએ. સૌથી પહેલા આપણે તેલ નાખી દીધું છે, તો હવે એની અંદર આપણે નાખી દઈશું રાઈ, જીરું, જીરું સારી રીતે કકડી જાય ત્યાર પછી એની અંદર નાખી દઈશું હિંગ અને આપણી જે પેસ્ટ બનાવેલી છે લસણ અને મરચાની એ. ત્યાર પછી જે આપણા ખડા મસાલા છે એ બધા નાખી દઈશું, કારણ કે ખડા મસાલાથી જ્યારે એનો વઘાર થાય છે ત્યારે એનો સ્વાદ આપણી ખીચડીમાં બહુ સારી રીતે બેસી જાય છે. અને ત્યાર પછી આપણે ડુંગળી અને ટમેટા એની અંદર ઉમેરી દઈશું. આપણી ગ્રેવી સારી રીતે ચડી જાય ત્યાર પછી એની અંદર નાખી દઈશું આપણા વેજીટેબલ. તમારા ઘરમાં કોઈ ખાતું હોય તો તમે આની અંદર વટાણા, તુવેર, વાલોળ, ગાજર એવું બધું પણ નાખી શકો છો, કારણ કે બા દાદા હોય ઘરમાં એટલે અમારે એ બટાકા સિવાય કાંઈ નથી ખાતા, એટલે આપણે ખીચડીમાં માત્ર બટેકા જ નાખીશું. એની અંદર આપણે જે રેગ્યુલર મસાલા છે એ આપણે ઉમેરતા જઈએ. એની અંદર આપણે નાખી દઈશું હળદર પાવડર, કશ્મીરી લાલ મરચું અને ધાણા જીરું પાવડર, કારણ કે કશ્મીરી લાલ મરચું નાખવાથી ખીચડીનો જે રંગ છે ખૂબ જ સારો આવે છે. અને ત્યાર પછી આપણે એની અંદર ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. પછી જે આપણી ખીચડી છે એ સારી રીતે પલળી ગઈ છે, 20-25 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ચોખાના દાણા છે એ સારી રીતે તૂટવા માંડ્યા છે. તો હવે આપણે ખીચડીને, કારણ કે વધારે સમય પલાળી રાખવાથી આપણી ખીચડી છે ઝડપથી ચડી જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સારી બને છે. તો હવે આપણે ખીચડીને આપણા જે ગ્રેવી કરેલી છે એની અંદર આપણે ઉમેરી દઈએ. ખીચડીની અંદર પાણી પણ ઉમેરી દીધું છે અને અંદાજ પ્રમાણે આપણે આની અંદર પાણી મૂકી દેવાનું છે. અને અત્યારે સુગંધ જ એટલી સરસ આવે છે, ખીચડી હજી તો રેડી નથી થઈ ત્યારે મસાલાની જ આટલી સરસ સુગંધ આવે છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને આની 4 વિસલ વગાડી લઈએ. અહીંયા આપણી મસાલા ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે કેટલી પરફેક્ટ અને ટેસ્ટી ખીચડી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી જાઓ બધા જમવા માટે. और अभी शाम के 4:30 बज चुके हैं और 1 बजे के सो गए थे तो सीधा 4:30 बजे उठे हैं हम। और यहाँ पे मम्मी भी बैठ गए हैं। आज तो मम्मी हारी नींदर गिरीश का
અરે એટલી નીંદર ચડી ગઈ તા તો આગળ દાદાએ હાથ પાડ્યો. આગળ હા હાંજીમાં અલ્પણે જાનું પીઠીમાં.
પીઠીમાં જવાનું છે, પણ આ તો ખૂબ કુદરતી એટલો થાકડો લાગ્યો તો મમ્મી હું બપોર વચ્ચે નથી ઉતી, ત્યાં તો હું 1 વાગ્યાની હુઈ ગઈ હતી તો વિશાલનો ફોન આવ્યો ને બપોરે, તોય તો મેં કીધું અત્યારે મેં કીધું હું ફૂલ નીંદરમાં છું, નકર તો 3 વાગે જાગતી જ હોય, દાદાને મૂકવા જવાના હોય,
તો હા, આ તો દાદા એ તે દાદા એ કે હું 3 વાગ્યા જાગું તો એ કે હમણાં ઉઠશે હમણાં ઉઠશે એમ કરે.
સીધા હવા 4,
આ તે દાદા એ નો ઉઠાડ્યા.
એટલે મેં બહુ થાકી ગયા, પણ ખબર નહીં એટલું બધું થાકે ન લાગ્યો.
હા, કોને ખબર. તે હું એ જ વિચાર કરું છું કે આજે ખાલી કાંઈ નથી કર્યું ને એટલા બધા થાકી ગયા.
તો મમ્મી એ જ કહેતા હતા
આમ મુંબઈ જવાના ટાઈમે આપણે કેટલો થાક લાગી જાય,
તો કારણ કે લગ્ન છે અને પાછા ત્યાં ઉજાગરા થાય ને, કારણ કે ત્યાં રાતના લગ્ન છે પાછા.
ન્યાય ઉજાગરા થાય મારે તો બધા. આ તો ડિસ્કો દાંડિયા રાતના, લગ્ન એ રાતના, અને પાછું ત્યાંથી સવારે અહીં નીકળ્યું તો સાંજે અહીં વિલાસપીના મહેમાન હોય તો પાછું બેહવાનું, તો એ બધું રાતનું.
હા, લગ્ન રાતના, એ રાતનો ઉજાગરો થવાનો જ, બધો બધું રાતનું જ છે,
અને વિવેકભાઈ હગાઈ એ રાતની. તે મને તો કેટલા ઉજાગરા થાય કઈ નક્કી જ નથી.
એટલે જ ને આવું છે.
અને એ લોકો યા Surat અમે જઈ એ કનુ મામાના ઘરથી 30 થી 35 કિલોમીટર આઘું ફાર્મ રાખ્યું છે.
ઓહો, તમારે ત્યાં જ સીધું ઉતરવું પડે ને.
તો
ઓકે, હારું હાલો, પીઠીમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે ઓલરેડી 4:30 થઈ ગયા છે ને હું મમ્મી લેટ થઈ ગયા છીએ આજે.
હા, હવે તૈયાર થઈ જાય.
પીઠીમાં તૈયાર થઈ જાય મસ્ત, પછી દાંડિયા રસ ને રેડી ને રાત્રે
તે હજી પાછું ત્યાંથી જોઈ છે, આવું હોય તો આવશું, પછી નકર રોકાઈ જ જાવ. હવે
નકર રોકાઈ જાઉં અહીંયા દાંડિયા રસમાં. સારું હાલો. और अभी मैं और मम्मी रेडी होकर झूले पे बैठ गए हैं.
મારે ઘડિયાળ પહેરવાની,
ઘડિયાળ મમ્મીને હવે તમને ખબર જ હશે કે મમ્મીને બર્થડે ગિફ્ટમાં મેં ઘડિયાળ લઈ દીધી છે, મેં અને વિશાલે બંને, હે ને?
મારી પાસે 4 ઘડિયાળ છે.
પણ એ ઘડિયાળ એટલી મસ્ત છે કા મમ્મી?
એ પણ મેં કીધું અત્યારે નથી પહેરી, તારે હાંજે દિવસે પહેરવાની છે,
અત્યારે નથી બગાડવી. યસ, તો અભી મેં ઓર મમ્મી રેડી હો ગયે હૈ.
મુંબઈ નથી લઈ જવાની, એટલે તો મૂકી આવીશું લોકરમાં.
લે
મુંબઈ આવડી સાદી લઈ જવાની.
સાદી લઈ જવાની છે. ઓકે, તો મમ્મી એ પીઠી છે એટલે એને પીળું પહેરી લીધું, મારે તો પીઠી હોય કે ન હોય મને ગમતું હતું એટલે મેં આ પહેરી લીધું. મમ્મીને તો બહુ મજા આવે કા મમ્મી હાડી બદલા કરવાની,
મને તો બહુ શોખ હો પાયલ. તોય તે હવે થોડુંક ઓછી કરું છું, નકર તો મને હું દિવાળીમાં 2 વખત તો હાડી બદલાવતી.
એટલે તો કાલ માથું ચડી ગયું હતું. હા, કારણ કે મમ્મીને બહુ શોખ છે સાડીઓનો.
મને બહુ, અને એવું નહીં, મને બંગડિયું એટલી ગમે, એક બંગડિયુંનો અને એક ઘડિયાળનો અને એક હાડીનો.
હા, બંગડીયું બહુ ગમે, ઘડિયાળ અને સાડી ત્રણે, એટલે જ ને.
ડ્રેસ ઓછા ગમે, હાડી વધારે ગમે.
તો આજે મમ્મી જો રેડી થઈ ગયા છે, પીઠી છે અત્યારે, તો
મમતા ભાઈ કહેતા હતા ને કે દક્ષા તાર ભાઈ જો કેટલી હાડીયું છે, બાર તો કે બાંધણી છે,
કેટલી હાડીઓ છે ની તો બહુ દેખાડી છે કા બધાને, અને બધાની કોમેન્ટ એટલી હતી કે બહુ સરસ બાંધણીનું કલેક્શન છે તમારા મમ્મી પાસે.
12 બાંધણી છે, અને હવે 2 લેરિયા લેવાના છે પૂરું.
એટલે પૂરું હવે મમ્મી રાત્રે દાંડિયા રસ છે ને ત્યાં, તો દાંડિયા રસમાં રહેશું, એન્જોય કરશું, આજે તો મજા આવી જવાની છે.
પેલા પીઠી ને પછી દાંડિયા રસ.
તો શું શું કરશું એ તમને બધાને દેખાડતા જાઓ. હાલો મમ્મી હવે નીકળીએ ધીમે ધીમે, હવે ટાઈમ થઈ ગયો છે પીઠીનો.
હાલો, હા તો.
સારું ચાલો.
हेलो एवरीवन, तो सारा फंक्शन एंजॉय करके पूरी फैमिली आ गए हैं घर पर। पहले तो मेरा भी मन नहीं था थोड़ा थोड़ा, लेकिन वापस हम गए और पिट्ठी वगैरह सब एंजॉय किया तो बहुत ज़्यादा मज़ा आ गया। और वापस हम मम्मी को लेके घर पे आए क्योंकि वो डांडिया खेलना था, तो मम्मी को घर पे लेके आए, चोली वोली पहने और वापस गए। तो बहुत ज़्यादा एंजॉय किया है आज और कल भी एंजॉय करने वाले हैं क्योंकि कल तो मैरिज है। और वहाँ की थीम मुझे बहुत ज़्यादा अच्छी लगी, मतलब उनका जो मैरिज का मंडप है वो सब कुछ। तो कल हम जाने वाले हैं कुछ डिसाइड विसाइड करने, तो क्या क्या करते जाएंगे वो आप सभी को दिखाते जाएंगे। तो बने रहिए मेरे साथ व्लॉग में। तो वीडियो का हम यही एंड करते हैं।